સુરતમાં NOC વગરની મિલકતો સીલ ન કરતા ખુલાસો કરવા તાકીદ. પાલિકાની લાઇટ એન્ડ ફાયર કમિટીની મીટિંગમાં આદેશ કરાયો. લાઇટિંગ એન્ડ ફાયર વિભાગ કમિટીના ચેરમેને વિગતો મંગાવી. સીલ કરેલી મિલકતો કયા માપદંડના આધારે ખોલાઈ તેની વિગતો મંગાવવામાં આવી. ફાયર વિભાગે અનેક માર્કેટ, મોલ, સ્કૂલ, ક્લાસીસને સીલ માર્યા હતા. રાજકોટની ઘટના બાદ કેટલીક મિલકતો સીલ કરવામાં આવી હતી, પરંતુ આદેશો વિના જ તેને ખોલી દેવામાં આવી છે, જેને લઈ તાકીદ કરાય છે, આદેશો પણ કરવામાં આવ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સુરતમાં NOC વગરની મિલકતો સીલ ન કરતા હવે ખુલાસો કરવા તાકીદ કરાય છે.
જી, સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે પાલિકાની લાઇટ એન્ડ ફાયર કમિટીની મહત્વની બેઠક મળી હતી અને આ બેઠકની અંદર ચેરમેન દ્વારા પાલિકાના અધિકારીઓ પાસે ખુલાસો માંગવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને શહેર ફાયર વિભાગ દ્વારા અનેક માર્કેટ, મોલ, સ્કૂલ, ક્લાસીસને સીલ માર્યા હતા. ત્યારે આ તમામ સંસ્થાઓ સામે હમણાં સુધી કાર્યવાહી શા માટે ન કરવામાં આવી તેવો સવાલ છે તે લોકોમાં ચર્ચાઈ રહ્યો હતો અને તે જ કારણ હતું કે બેઠકની અંદર જે ચેરમેન દ્વારા આ બાબતે ખુલાસો માંગવામાં આવ્યો છે. રાજકોટની ઘટના બાદ કેટલી મિલકતો સીલ કરવામાં આવી, કયા માપદંડના આધારે આ મિલકતો ફરી ખોલવામાં આવી તેની તમામ વિગતો છે તે મંગાવવામાં આવી છે. ચેરમેન દ્વારા મહત્વના જે ખુલાસા છે તે માંગવામાં આવ્યા છે, કારણ કે હમણાં સુધી આ મિલકતો NOC વગર જ જે ધમધમી રહી હતી, જે પાલિકાના અધિકારીઓની કામગીરી સામે પણ સવાલ ઉભા કરે છે. જી.
જી રાકેશ, માહિતી બદલ આભાર આપનો.